કે થાય છે મનમાં બધું તોડી ફોડી નાખીએ. જીગરભાઈ, કે થાય છે મનમાં બધું તોડી ફોડી નાખીએ, કે થાય છે મનમાં બધું તોડી ફોડી નાખીએ અને લાગણીનો આ લબાચો દૂર ફેંકી આવીએ. કે થાય છે મનમાં બધું તોડી ફોડી નાખીએ, લાગણીનો આ લબાચો દૂર ફેંકી આવીએ, કે આમ તો વંઠી ગયેલી લાગણી રજડી જશે, કે આમ તો વંઠી ગયેલી લાગણી રજડી જશે, કે આંગળી પકડીને એના ઘર સુધી લઈ આવીએ. થાય છે મનમાં બધું તોડી ફોડી નાખીએ. અને એ શરત છે બાગનો માળી કરે જાતે સવાલ, એ શરત છે કે બાગનો માળી કરે જાતે સવાલ, કે રક્ત જો માંગે ઉપવન હસ્તે મુખે પીવડાવીએ. થાય છે મનમાં બધું તોડી ફોડી નાખીએ અને લાગણીનો આ લબાચો દૂર ફેંકી આવીએ. એક નઝમ સુધી.